તો surat માંડવીમાં નહેર તૂટી જવાનો મામલો, ખેડૂત આગેવાન દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ભ્રષ્ટાચાર કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ છે. ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવી પણ માંગ કરવામાં આવી છે.
ખેડૂતોને ફરીવાર મળે અને એના માટે લગભગ ચારથી પાંચ દિવસ પછી પણ આ નહેરનું પાણી ખેડૂતોને મળવાનું નથી, તો તાત્કાલિક અસરથી આ પાણી મળે, વળતર મળે અને જેની જવાબદારી નક્કી થાય એ માટે વિનંતી કરતો પત્ર માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં લખ્યો છે. આ પાણી ખેડૂતોને ફરીવાર મળે અને એના માટે.
નર્મદાથી સમાચાર, મનસુખ વસાવાના નિશાને આરટીઆઈ કાર્યકરો. આરટીઆઈ કાર્યકરો પર મનસુખ વસાવાના આરોપ, આરટીઆઈના કાયદાનો કેટલાક લોકો દુરુપયોગ કરે છે. કાયદો સારો પણ કેટલાક લોકો ખોટી રીતે ઉપયોગ કરે છે. આવા લોકો ખોટી રીતે વિકાસમાં અવરોધો ઊભા કરે છે. આરટીઆઈ કાર્યકરો ખોટી રીતે તોડ કરતા હોવાનો પણ આરોપ છે. વસાવાના ગામ જૂના રાજમાં બની રહ્યો છે રસ્તો. રસ્તાનું કામ બંધ થતા ગ્રામજનોએ આપ્યું આવેદનપત્ર. કલેક્ટર અને મનસુખ વસાવાને આપ્યું આવેદનપત્ર.
જે અટકેલું કામ છે ને આરટીઆઈ એક્ટ હેઠળ જે લોકો તપાસ માંગીને વિઘ્ન ઊભું કરે છે, સારા કાયદો સારો છે પણ આ કાયદાનો દુરુપયોગ આ લોકો કરે છે. સરકારના ઘણા બધા કામોમાં કોઈનો કોઈ રીતે આ લોકો વિઘ્ન ઊભું કરે છે, ન માંગવાનો જગ્યાએ તપાસ માંગે છે અને આવી રીતના ચાલુ કામ છે એને રોકવાનો પ્રયત્ન કરે છે. એ જિલ્લાના વિકાસના હિતમાં કોઈ બરોબર નથી. તો આવા આરટીઆઈ એક્ટિવિસ્ટોને પણ મારી નમ્ર વિનંતી છે, તમારે તમને ભગવાને સારી સદબુદ્ધિ આપી છે તો તમારા સદબુદ્ધિનો લોકોના વિકાસ માટે ઉપયોગ કરો, લોકોને હેરાન કરવા માટે તમે આનો ઉપયોગ ન કરો. અને મને મને ખબર છે કે આ આરટીઆઈ એક્ટિવિસ્ટ સંતોષ ટોકરીને.